મણિનગરમાં આવેલા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે થયેલી હત્યાનો પોલીસે ભેદ ઉકેલીને ચાર આરોપીને ઝડપી લીધા. આપ જોઈ રહ્યા છો NAVNIRMAN AHMEDABAD NEWS. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ઉત્તરાયણના દિવસે મણિનગરમાં આવેલા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખીને કેટલાક શખ્સોએ યુવકને સમાધાન માટે બોલાવી ઘાતકી હત્યા કરી નાખી હતી. અમરાઈવાડી વિસ્તારમાં રહેતા ચિરાગ રાઠોડે તેના મિત્રની બહેનને બહેન બનાવી હતી. ચિરાગે બનાવેલી બહેનને તેની સાથે કામ કરતા મંથન પરમાર સાથે ફરતી હોવાની ચિરાગે મંથનને બે થી ત્રણ વખત ટોક્યો હતો. આ બાબતે બંને વચ્ચે અગાઉ રકઝક પણ થઈ હતી, જેથી સમાધાન કરવાનું હોવાથી ચિરાગે મંથનને કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે બોલાવ્યો હતો. ચિરાગ એકલો સમાધાન માટે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ગયો હતો, પરંતુ ચાર જેટલા આરોપીઓ અગાઉથી જ બે બાઇક પર સ્થળ પર જ પહોંચી ગયેલા હતા. જે બાદ મંથન અને તેની સાથે આવેલા ત્રણ શખ્સોએ ચિરાગને છાતીના ભાગે છરીથી ગંભીર રીતે હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું. પોલીસે તમામ શોધખોળ હાથ ધરી ચારેય આરોપીની ધરપકડ કરી લીધી છે, જેમાંથી બે આરોપીઓ સામે અગાઉ રાયોટિંગ સહિતના ગંભીર ગુનાઓ નોંધાયેલા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે પોલીસે મંથન પરમાર, વિજય પરમાર, જયદીપ શાહ અને હર્ષિલ શાહની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.